ખેડા તાલુકાનું નાયકા ગામ અને માતર વિધાનસભામાં આવેલું આ ગામના રોડ રસ્તાથી નાયકા ગામની જનતા ત્રાહિમામ.
ગટર લાઈન નાખવામાં આવી છે. એની અંદર બે નળ વચ્ચે જે રિંગ આપવામાં આવી છે, એક તરફ આપવામાં આવી છે, બીજી તરફ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણના ગામની પાસે એક 5 કિલોમીટર દૂર આવેલું એક નાયકા. નાયકાની અંદર વિકાસની વાતો અને વિકાસની પોકળ વાતો આજે સાબિત થઈ રહી છે કે ચોમાસું આવે ત્યારે વિકાસની વાતો કરી રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવે અને ખુદ ખાતમુહૂર્ત બીજા કોઈ જ નહીં, દેવસિંહ ચૌહાણના હાથે કરવામાં આવ્યું છે. જ્યાં આ પરિસ્થિતિ નાયકાની જોવા જઈએ તો રોડ રસ્તાની એક બીજી તરફ રોડ તોડીને મૂકી દીધો છે અને અહીંથી એજન્સી ક્યારે કામ પૂરું કરે એનું કોઈ નક્કી નથી. આજે ત્યાંથી આ રોડની બંને સાઈડો પર સ્કૂલો આવેલી છે. ગામજનોની માંગણી છે કે કોઈ અહીં આફત પર રૂપ કોઈ બનાવ ન બને માટે આ હું તમને સાઈડ પર બતાવીશ કે હવે આવા રોડ કાપી, રોડ તોડી અને કઈ એજન્સીઓ ભાગી ગઈ છે અને એમના કહેવાતા નેતાઓ, આ કે સંચાર મંત્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, એ ક્યાં ગયા છે? અને આ પ્રજાના સુખાકારી માટે માત્ર ભાજપ સરકારને વિકાસની વાતો કરનારા લોકો આ વિકાસ ક્યારે પૂરો કરે છે એ માત્ર જોવાનું રહ્યું. આ ખેડા જિલ્લાનું માતર વિધાનસભાનું અને કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણના ગામ પાસેનું એક ગામ એટલે નાયકા. નાયકા એટલે શિક્ષણની છબી ગણી શકાય. આ શિક્ષણની છબી ગણો કે ભાજપનો વિકાસ ગણવો, એ આજે કેન્દ્રીય મંત્રીના રહેણાંકથી જ એનાથી માત્ર ને માત્ર 7 કિલોમીટર અંતરે આ ભાજપનો વિકાસ જોવો હોય તો પ્રાથમિક શાળાના બાળકોને ક્યાંથી જવું, ક્યાંથી બહાર નીકળવું અને ક્યાંથી ગામમાં પોતાના ઘરે જવું, એ એક મોટો પ્રશ્ન જ છે. આજે આપણે સાઈડ પર જોઈ શકીએ છીએ કે અહીંયા ખાડાની પરિસ્થિતિ પણ એટલી જ છે. પણ આવતા વાહનો કદાચ કોઈ બ્રેક ફેલ થાય કે એ થાય તો સીધા ખાડાની અંદર પડી શકે એમ છે. આજ સ્કૂલમાંથી બહાર નીકળતા બાળકોનું ભવિષ્ય શું? કયા નેતાઓ એના માટે જવાબદાર? બાળકોને અકસ્માત થાય કે કોઈ જાનહાનિ થાય એના માટે કોણ જવાબદાર? હા, બાજુમાં જ નાયકાની સ્કૂલની સામે સરકારી દવાખાનું આવ્યું છે. શું આ કઠપૂતળી જેવા નેતાઓના કારણે આ બાળકો ભોગ લેવા છે અને આજ દવાખાનાની અંદર સારવાર અપાશે એ માત્ર જોવાનું રહ્યું.
શું પરિચય તમારો અને શું પ્રશ્ન છે?
મારું નામ બાબુભાઈ રતિલાલ બારૈયા, સરપંચ નાયકા. આ રસ્તો 20-25 દિવસથી ખોદીને મૂક્યો છે એમને, અને બે બે સ્કૂલો છે, બાળકો અને સાધનો હેરાન થાય છે અને કામકાજ એમનું હાવ ધીમું જ છે. અને આગળ સ્કૂલ આવી, આ પણ રસ્તો એમને ખોદીને મૂક્યો છે, એ પણ એક મહિના ઉપર થયો, પણ કામ પૂરું કરતા નહીં. એના અલગ અલગ જગ્યાએ ખોદી ખોદીને મૂકે છે રસ્તા.
તમે એમને રજૂઆત કરી?
રજૂઆત અમારા તલાટીએ કરી અને અમે ઘણી વાર રજૂઆત કરી, પણ કોઈ સાંભળતા જ નહીં.
વહીવટદારી કરી.
તો તમારી શું માંગણી છે?
અમારી માંગણી, આ રસ્તો વહેલો પૂરો થાય ને આ બાળકો અંદર અવર જવર કરે છે ને, નિશાળ પડી જાય છે અંદર, તો વહેલો રસ્તો પૂરો થાય એવું કરો, બરાબર. અને આ બાળકોની જવાબદારી કોણ લેશે? અંદર પડી જશે, કંઈક થશે તો કોન્ટ્રાક્ટર આ તો હાજર કરી દેશે. આ રસ્તો અમારા સંસદ સભ્ય છે દેવુસિંહ ચૌહાણનો મત વિસ્તાર છે, એમ 5 કિલોમીટર એમ ગામ નજીક છે. વારંવાર આવે છતાં આ રસ્તો જોવે છે છતાં આનું કામ કરતા નથી. લગભગ 15 વર્ષથી આ રસ્તો આમને આમ છે અને સંસદ સભ્ય ઘણી વાર અહીં થઈને નીકળે છે. ખાતમુહૂર્ત કરવા તો અમારા સંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ આવ્યા હતા, 2 મહિના થયા, પણ હજુ રસ્તાનું કામ પૂરું કરેલ નહીં. ખાતમુહૂર્ત કરે 2 મહિના થયા.
અહીંયા ઓવરલોડ સાધનો આવે છે ત્યારે શું થાય છે, આપણે સમજે પડે, આપણે એ લોકો ગાડી ઊભી રાખતા નહીં, ગાડીઓ ઘરે ફસાય છે, નિશાળિયા બધા બહુ હેરાન થાય છે. અને અહીંયા કોન્ટ્રાક્ટર જે છે તો જેનું મોઢું જોવા મળ્યું નથી, શું થાય છે કંઈ ખબર પડતી નથી, પબ્લિક બહુ હેરાન થાય છે. બીજા નંબરમાં એક ભાઈ વહીવટદાર ભાઈ હશે, હવે આપણે કંઈ કહીએ તો એ બી કંઈ જવાબ વ્યવસ્થિત આપતો નહીં. અને ગામનું પબ્લિક, સાધનોવાળા બધા હેરાન બહુ થાય છે.
ગાડીઓ વાળા બચારા પૈસા આલીને એમની ગાડીઓ કઢાવે.
હા હા, બસ. હવે જ્યાંથી ગાડી ફસાય છે
એનો બોલાવે, જેસીબી બોલાવે, એમના પૈસા આલીને ગાડીઓ કઢાવે
બસ એમના કોન્ટ્રાક્ટરને એમના જેસીબી નીકાળે તો એ પૈસા એમના ખીચામાં રોકડી કરી લે એ લોકો.
ડ્રાઈવરો.
હા, ડ્રાઈવરો રોકડી કરી લે છે. એટલે બધા પબ્લિક હેરાન થાય છે. જેમ બને વહેલો પૂરો થાય બહુ સારું. ચોમાસાની સિઝન છે, બરાબર. હા, સ્કૂલે જતા બધા નિશાળિયા હેરાન થાય.
ગઈકાલે પેલો પુલ તૂટવાનો બનાવ બન્યો છે, એવો બનાવ અહીં કણ નિશાળિયા છે, સ્કૂલ છે, બાળકો પડી એવો બનાવ પણ બની શકે તેમ છે. એટલે વહેલું જેમ બને વહેલું થાય એમ સારું.